નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ બે સાત બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આમ તો વરસાદી માહોલ છે મિત્રો, રાત્રિના સમયે પણ હળવદમાં વરસાદ વરસ્યો છે, એટલે અઢી ઇંચ જેટલો તો રાત્રિના સમયે જ વરસાદ જે છે મિત્રો એ વરસ્યો છે, એટલે માર્કેટ યાર્ડમાં કંઈ ખાસ બહુ આવક થઈ નથી. પરંતુ જેની આવક થઈ છે અને કઈ જણસીઓનો કેવો ભાવ રહ્યો છે એની મિત્રો આજની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે ચૌદસોથી ચૌદસો પચીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે બસો વીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો સાઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો પચાસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો ચોર્યાસી રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોવીસો પંચોતેર રૂપિયા મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર નેવુંથી અગિયારસો છવ્વીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચારસો એંસી મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પંચોતેરથી પાંચસો એકોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો સોળ મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસોથી ચોવીસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક થઈ છે બત્રીસો એકતાલીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી એક હજાર દસ રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો ચોત્રીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો પંચાવન રૂપિયા સુધીનો, આવક થઈ છે છ્યાસી મણની. જુવારનો ભાવ રહ્યો છે સાતસો પંચોતેરથી આઠસો ને પાસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે છત્રીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો એકવીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે છસો ચોસઠ મણની. ચણાનો ભાવ રહ્યો છે અગિયારસો પંચોતેરથી બારસો ને સિત્તેર રૂપિયા સુધીનો, આવક થઈ છે બેતાલીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો એંસી રૂપિયા સુધીનો, આવક થઈ છે પાંચસો અઠ્યાવીસ મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે તેરસોથી સોળસો પચાસ રૂપિયા સુધીનો, આવક થઈ છે બસો બાવન મણની. તેની સાથે અજમાનો ભાવ રહ્યો છે અઢારસોથી બાવીસો પંચાવન રૂપિયા સુધીનો, આવક થઈ છે સોળ મણની. ગવરનો ભાવ રહ્યો છે નવસોથી એક હજાર સુડતાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચારસો પાંચ મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ બે સાત બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર.